ભરૂચની દૂધસાગર ડેરીની આગામી ચૂંટણી પહેલા ભાજપમાં આંતરિક વિવાદ ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીને પત્ર લખી ગંભીર આરોપ મૂક્યા છે. કહ્યું છે કે પૂર્વ પ્રમુખ મારુતસિંહ અટોદરિયાની જેમ જૂના કાર્યકરોની અવગણના કરવામાં આવી રહી છે. તેઓ દાદાગીરી કરનાર અને ભ્રષ્ટ લોકોને આગળ ધપાવી રહ્યા છે. પૂર્વ પ્રમુખ મારુતસિંહ અટોદરિયાના સમયગાળા દરમિયાન પાર્ટી જૂના અને સંઘર્ષમાં જેમણે કામ કર્યું છે તેવા લોકોને અવગણના કરી બીટીપીમાંથી આવેલાઓને ખોટી રીતે વધુ પડતું મહત્વ આપી મહત્વના પદો ઉપર બેસાડી દેવામાં આવ્યા છે અને આ જ માર્ગે તમે પણ આગળ વધી રહ્યા છો. પ્રકાશ દેસાઈ એક લીટર દૂધ dudhdhara ડેરીમાં આપતા નથી, પોતાના ગામની પણ ડેરી નથી, બીજી ડેરીમાંથી ખોટી રીતે રાજકીય વગ વાપરી તેમના નામની દરખાસ્ત કરાવી ડેરીમાં ઉમેદવારી કરી છે. સામ દામ દંડ અને પૈસાના જોરથી ડિરેક્ટર બની પણ જશે, પરંતુ આવા ભ્રષ્ટ અને દાદાગીરી કરનાર લોકો આવી સહકારી સંસ્થામાં આવશે તો સંસ્થાની શું હાલત થશે તે તો સમય જ બતાવશે. આ જ રીતે તમે નેત્રંગ તાલુકામાં ચાસવડ ડેરીમાં ભ્રષ્ટાચારીઓને કે જેઓ કૌભાંડમાં સામેલ છે તેમને તમે અને જિલ્લા રજિસ્ટર કોઈ ને કોઈ પ્રકારે કોક દબાણમાં આવી ભ્રષ્ટાચારીઓને બચાવી રહ્યા છો. આપણી પાર્ટી મૂલ્ય આધારિત પાર્ટી છે, શિસ્તમાં માનવાવાળી પાર્ટી છે અને સરકાર અને સહકારમાં પારદર્શક વહીવટીને પ્રાધાન્ય આપે છે. તો મારી આપને અપીલ છે કે જૂના કાર્યકર્તાઓને અવગણના ન કરશો, મહત્ત્વના નિર્ણયમાં જિલ્લા સંકલનમાં વિશ્વાસમાં લો તેવી મારી આપને સલાહ છે.